બાઈક મજા આવે. સાહેબ, આપનો પરિચય આપો. આપ દેવાયતના કઈ રીતે રિલેટિવ થાવ અને આપનો પરિચય આપો.
મારું નામ રામકુભાઈ કરપડા છે અને મારું મૂળ ગામ મૂળી તાલુકાનું દુધઈ છે અને જે devayat khavad રહ્યો એના હું સગા મામા થાઉં છું.
સાહેબ, દેવાયતના પરિવારમાં કોણ કોણ છે?
દેવાયતના પરિવારમાં અત્યારે તો એના બાપુ જે ઓફ થઈ ગયા છે અને એના બા અને આ દેવાયતના એ બે ભાઈ બહેન બે.
એમના વાઈફ કે એના બાળકો?
ભાઈ છે ને એ તો બાળકો એના બે દીકરી એક દીકરા અને એના વાઈફ અને એક બેન છે.
દેવાયતભાઈનું બાળપણ કેવી રીતે વીત્યું, થોડુંક ડિટેલમાં કહેજો.
બાળપણમાં શું હોય બીજું તો એમાં, કારણ કે આયા તો ખેતી અને એના બાપુ તો જે હવે આયા નજીકના ગામ સરલા છે ત્યાં મજૂરી કામે જતા સિમેન્ટ પાઇપ ફેક્ટરીમાં. એટલે નોર્મલી જે એ વખતે ખેતીવાડીમાં જે ખેડૂત તરીકેનું બાળપણ હોય, ખેડૂતના દીકરા દીકરીના જે ઉછેર થાય એ પ્રમાણેનું બાળપણ એનું વીતું હતું.
ઘરની પરિસ્થિતિ કેવી હતી?
ઘરની પરિસ્થિતિ વીક હતી અને આમ ગણો તો જે ખેડૂતની જે પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિ પ્રમાણે ઘરની પરિસ્થિતિ હતી. જે થોડી ઘણી જમીન હતી અને એ જમીનની આવક આવે અને ખેતી કરે અને એ એમાંથી રોજીરોટી હાલે એ રીતની ચાલતું હતું.
બાળપણમાં એનો સ્વભાવ કેવો હતો દેવાયતભાઈનો?
બાળપણમાં તો સ્વભાવ અત્યારે તો જે છે એ પણ ઓલામાં તમે જુઓ તો એમ કે બાળક ભણે હોય, બાકી જે ભણવામાં ના અંતે એમાં ઓછું ધ્યાન આપતો, એટલે બીજા રમતિયાળ ટૂંકમાં જે સ્વભાવ ગણે એ રમતિયાળ ગણાય એમ.
પછી આ જે નામ થયું પછી સ્વભાવમાં અને બાળપણના સ્વભાવમાં કેટલો ફેર લાગે?
હા, એમાં ફેર આવ્યો છે, કારણ કે અમે જે એના આમાંથી અત્યારે એનું નામ થયું ગુજરાત લેવલે, ગુજરાત બહાર લેવલે, એ પછી એને જે સ્વભાવમાં છે એ સ્વભાવમાં ઘણો ફેરફાર આવ્યો છે, બોલવા ચાલવામાં ઘણો ફેરફાર આવ્યો છે.
શું કઈ રીતે?
એટલે જે અગાઉ હતો એથી સુધારો થયો છે એમ.
આમ દેવાયતભાઈનો નાનપણનો કોઈ એવો કિસ્સો કોઈ દી ન ભૂલે એવો યાદગાર ખરો?
એવા કિસ્સામાં તો અત્યારે તો એવો કોઈ યાદગાર બીજું તો શું થયું હોય આમાં ક્યારેક વધારે ઠપકા રૂપે અમારા તરફથી થોડુંક વધારે ઓલું આપ્યું હોય અને એવું થયું હોય, બાકી બીજું કાંઈ કિસ્સામાં છે નહીં.
ક્યારે એવું થયું હોય ને? તો એવો કોઈ કિસ્સો ડિટેલમાં કે એને ક્યારે કોઈને ગામમાં ઝઘડો થઈ ગયો હોય અથવા તમે કાંઈ કીધું,
નહીં નહીં નહીં, ગામમાં નહીં, ગામમાં કોઈ દિવસ એનો ઝઘડો થયો જ નથી.
આમ કોઈ યાદગાર કિસ્સો, ખીજાણા હોય, તોફાન કરતા હોય?
એવું કાંઈ નહીં. યાદગારમાં ન તોફાનમાં ન ભણવા માટે થઈ અને ન જવું આ તે એવી વખતે અમે થોડોક પરસાદી રૂપે થોડીક શિક્ષા આપી હોય, એ એવા કિસ્સા છે કે ન ભણવા માટે થઈને નિશાળે જવામાં એ ગલા તલા કરતો હોય ત્યારે એવું એવું કર્યું હોય ને ઠપકા રૂપે આપ્યું હોય.
હા,
બાકી બીજું કોઈ એમાં ઝઘડાવાળી એવું કોઈ ગામમાં વાત નથી.
આમ શું એવો કઈ ડિટેલમાં થોડો કિસ્સો, શું કર્યું હોય? ભણવું હોય તો તમે શું કર્યું હોય છે પ્રસારણમાં?
ભણવામાં એવું એક વખત આ જે સરલા અમારે માધ્યમિક શાળા છે, એટલે દુધઈમાં અમારે 7 સુધીનું છે અને અહીંયાથી વધારે અભ્યાસ કરવા માટે તો 10થી 12 સુધીમાં સરલા જવું પડે. તો એ સરલા નિશાળે હાઈસ્કૂલ સુધી પહોંચ્યો ન હોય અને અહીંયા એના મા બાપને એમ કહે કે હું હાઈસ્કૂલે ગયો હતો, ભણવા ગયો હતો, અહીંયા એમ હોય અને એ રખડપટ્ટી કરતા હોય, તો એ એવી રીતે અમે ઠપકા રૂપે આ બેન કહે ત્યારે અમે ઠપકો આપ્યો હોય કે ભાઈ આ તમે અત્યારે ભણવાનો સમય છે ને તમે ભણી લ્યો, પછી શિક્ષણની મહત્તા છે એ તમને પછી સમજાશે. એટલે એ વખતે એવા ઓલામાં કીધું હોય.
કેટલું ભણ્યા દેવાયતભાઈ?
એ પછી તો એને 10 સુધી અહીંયા સરલા માધ્યમિકમાં, પછી એને 12ની પણ પરીક્ષા એ સુરેન્દ્રનગર આપી.
તો એમ ભણતર.
ફક્ત 12 પાસ છે.
અને દુધઈમાં હજી એના કોઈ મિત્રો ખરા?
દુધઈમાં તો હોય ને, દુધઈ હજી મૂક્યું એટલે 2018માં તો એને દુધઈ મૂકી અને રાજકોટ રહેવા માટે ગયો, એટલે અત્યાર સુધી તો દુધઈ જ હતો. એટલે આખું ગામ જે છે એ ગામ તો બધા મિત્રો તો હોય જ, નાના એના ભેગા જે ભણતા હોય, જે ક્લાસમેટ હોય એ તો બધા છે જ તે.
કોણ કોણ આમ નામ દઈ શકાય અંગત મિત્ર?
અંગત મિત્રમાં છે ને સરલામાં એટલા છે ફરતા. હવે તો પછી આમ જે એનું નામ થતું ગયું એટલે મિત્રો વધતા ગયા, પણ એમ કે અત્યારે જે બધા એના ક્લાસમેટ છે એમાં અમુક નોકરિયાત છે, આ એ બધા અહીંયા સરલામાં અને ફરતા ગામમાં દુધઈમાં એ તો છે જ તે, અને એ બધા મિત્રો અહીંયા જ છે.
આમ તો એ વ્યસ્ત હોય, સતત ડાયરા હોય, પણ માની લ્યો ક્યારે ડાયરા ન હોય ને આવે તો એ સમય કેવી રીતે પસાર કરે દુધઈ આવી?
ને દુધઈ આવે એટલે ડાયરોનું જ્યારે કોઈ ન હોય ને એ પછી દુધઈ હોય એટલે ઝાઝો સમય એ એના ભાઈબંધો દોસ્તારો હારે વધારે કરતો હોય છે. એ સિવાયના બાકીની ખેતીની જે છે એ ખેતીની ઓલામાં ધ્યાન આપે અને જે આવવા જવાના જે વ્યવહારો હોય વ્યવહારિક રીતે, કારણ કે ડાયરોની વ્યસ્તતાના કારણે કદાચ ન જઈ શક્યા હોય તો ન્યાય તે પછી આ હોય તો અહીંયા જવું પડે, તો એ એવા પ્રસંગોમાં જ્યારે હાજરી ન આપી શક્યા હોય એવા પ્રસંગ પછી પાછળથી ને પણ ત્યાં જવું પડે. એટલે એ એવા ડાયરો ન હોય ત્યારે એ બધા પ્રસંગોમાં થી પાછળના ભાગમાં જાય અને બાકીનું ખેતીનું જે આયનું જે છે ડેવલપ એ બધું સંભાળે.
દેવાયતભાઈને તમારે મામા ભાણાના સંબંધો કેવા?
અમારે સંબંધો મામા ભાડાના ત્યાં જે સંબંધો હોય એ જ પ્રમાણેના સંબંધો હોય.
પણ એના પિતા ગયા પછી તમે આમ બાપ તરીકે એમ જોતા હોય આમ ક્યારે એ રીતના કેવા સંબંધો?
પણ
તમને કેટલું એ માનપાન આપે ને?
અમારેથી તો મર્યાદામાં રહે, એટલે અમે કોઈ બે ફૂટમાં આ એમાં અમે ઓછું રહ્યું.
હમ
એને અમે શું સલાહ સૂચન હોય, કોઈ અમને એવું લાગે કે સાહિત્ય ક્ષેત્રમાં કોઈ જરૂર હોય એ બાબતમાં અમે નિષ્કર્ષ કરતા હોય કે ભાઈ ખરી રીતે આ ગીતો છે એ ખરી રીતે આ રીતે ગવાય, એના રાગ છે, એના ઢાળ છે, એવા બાબતો હોય.
હમ હમ હમ
બાકી બીજું જે છે એના, કારણ કે ઉંમરમાં ફેર હોય, એમ એથી એમાં ઉંમર મોટી હોય એટલે એના જે મિત્રો છે એને ઉંમરના હોય એટલે એમે આમ બેસવાનું બહુ ઓછું થાય. પ્રસંગોપાત અમે બધા પાછા જે ઘરે પ્રસંગો હોય તો એ પ્રસંગોમાં સાથે હોય બધા.
દેવાયતભાઈ હમણાં હમણાં એક બે બનાવ બન્યા, એ પેલા તમારી સાથે તમને કઈ રીતે જાણ થઈ? ફોનથી થઈ કે?
ને એના મિત્રો દ્વારા અમને ફોનથી આવી જાય કે આ પાછળથી આ બનાવ બન્યો, તમને 20થી 30 મિનિટમાં ખબર પડી ગઈ ટેલિફોનથી કે ભાઈ આ રીતનો બનાવ બન્યો છે. અને એટલે એના મિત્રોનો વાયા વાયા ફોન આપણને આવી ગયો હતો કે આ રીતનું છે અને આવો બનાવ બન્યો છે.
અને જેલમાં?
ના, જેલમાં અત્યારે જેલની ક્યાં વાત જ નથી ને. અત્યારે તો ખાલી એને રજૂ થવાનું હતું. કોર્ટ જે ચુકાદો આપે, કોર્ટે ચુકાદો આપ્યો કે ભાઈ પોલીસ જે આગળ ગઈ હતી સેશનમાં તો એ કોર્ટે ચુકાદો આપ્યો છે ભાઈ હાજર થાવ, એના જામીન ટૂંકમાં રદ કર્યા છે. તો રદ કર્યા છે તો એ પોલીસને સહયોગ આપવા માટે થઈ અને અત્યારે 7 દિવસના જે રિમાન્ડ આપ્યા છે તો એમાં સહયોગ આપવા માટે એને સરેન્ડર કર્યું છે. એટલે એમાં કોઈ અત્યારે જેલમાં જવાનો કોઈ પ્રશ્ન નથી. હવે આવનાર સમયમાં જે જામીનને એ મૂકશે પછી એને આપણને આગળ આગળ ખબર પડશે.
પણ એક વડીલ તરીકે તમે ક્યારે એને સલાહ આપી છે કાંઈ આ બાબતે?
ચોક્કસ.
શું આપી?
કે અગાઉનો બનાવ હતો રાજકોટવાળો, તો એ રાજકોટવાળા બનાવમાં આપણે આપેલી છે.
હા.
આ જે અત્યારે સનાથલવાળો બનાવ હતો, સનાથલ બનાવમાં તે જે આપણે તો શું સમાધાન કોઈ પણ સંજોગોમાં થાય એકબીજાને, આ સોશિયલ મીડિયાથી અત્યારે વધતું જતું હોય છે. બાબત નાની હોય છે એ બાબતને મોટી થઈ જાય છે અને એના બાબતમાંથી સમાધાનની પ્રક્રિયા આપણે કરેલી છે એ બાબતમાં.
તમે આમ દેવાયતભાઈને શું સલાહ આપી છે કે ભાઈ ડાયરા કર ને, આમાં ક્યાં એવું કઈ તમે કઈ સલાહ આપી વડીલ તરીકે?
ચોક્કસ વડીલ તરીકે અમે એને 2-3 વખત જે આપ્યું હતું કે એક વખત આ અગાઉ તો તમને યાદ હોય તો સરદાર વલ્લભભાઈ પટેલનું જ્યારે એને ટિપ્પણી કરેલી એક ડાયરામાં અને એમાંથી ગુજરાત આખામાં વિરોધ પણ થયેલો અને એ વખતે પણ અમે એને બોલાવીને કીધેલું અને માફી પણ એ બાબતમાં અમે કે ભાઈ આ માફીનો વિડીયો પણ મૂકેલો.
હમ હમ હમ
એ પછી બ્રિજરાજ ગઢવી હારે જે થઈ એનું પણ સમાધાન જે તે વખતે કરાવેલું. એ પછી કીર્તિ પટેલ અને આ લોકોને એમને હતું એનું પણ સમાધાન જે માયાભાઈને ત્યાં કરાવેલું. એટલે જે આપણે સમાધાનકારી વલણ હોય, હવે આપણું જેટલું નામ મોટું થતું જતું હોય તો આવા નાની નાની બાબતોમાં પડવું નહીં અને ન પડવું અને આપણે આગળ વધવું, એના માટેની અમારા સલાહ સૂચનો કાયમ સૂચનો રહેતા હોય છે.
તમે એમ કીધું એનું નામ મોટું 100% થઈ ગયું છે, પણ તો કેમ વારંવાર આવા વિવાદોમાં એ ફસાઈ જાય છે?
એ ફસાઈ જાય છે એમ નથી, જે સામે સોશિયલ મીડિયા અત્યારે આ તમામ ઝઘડાઓનો મૂળ ક્યાં છે?
હા,
Social media.
બરોબર.
રાજકોટ ગણો તો રાજકોટમાં શરૂઆત કોણે કરી?
સામેથી બેન દીકરીઓ માટે અભદ્ર ટિપ્પણી કરી અને એ એના જે એક્શન જે માણસે લીધી એના રિએક્શનમાં આ કામ થયું છે.
હમ
એટલે કોઈ પણ માણસો એક્શન લે તો એક્શન લેતા પહેલાં આપણે જોવું પડે કે એટલે તમે ખરાબની રીતે કોઈ પણ, આ તો દેવાયત ખવડની દીકરી છે, પણ આપણા કોઈ પણ નહીં હોય તો બેન દીકરીઓ માટે જ્યારે પણ ટિપ્પણી થાય કે અભદ્ર ભાષા બોલવામાં આવે, એના વિડીયો જાહેર કરવામાં આવે, તો એનું થાય શું કે એને તો પોલીસ પાસે ત્યારે ફરિયાદ કરી જ હતી, પોલીસે કોઈ કાર્યવાહી ન કરી, તો માણસનો જે ગુસ્સો છે, કાઠીઓની પ્રકૃતિ છે કે ભાઈ કોઈ પણ બાબતમાં બેન દીકરી ઉપર જ્યારે જાય ત્યારે કાઠીઓ કોઈ પણ ગમે એટલા સ્ટેજ ઉપર હોય એ સ્ટેજને એ પાટું મારી દેશે અને છેલ્લે કાયદો કાયદાનું કામ નથી કરતો ત્યારે જ પણ આ કાયદો હાથમાં લેવો પડે અને આવા બનાવો બનતા હોય છે.
હમ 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 એમનું નામ મોટું થયું તો તમને એવું લાગે છે અને કોઈ ફસાવી દેતું હોય વિવાદોમાં બોલાવી બોલાવી?
બની શકે. લોક ડાયરા જે અત્યારે ડાયરા છે, ડાયરાના કલાકારો છે, એટલી બધી હરીફાઈ છે અને સોશિયલ મીડિયા આવ્યા પછી કે એક એક આખો એમાં વર્ગ હોય અને એક એમાં પણ જૂથબંધી, રાજકીય રીતે જેમ જૂથબંધી હોય છે એવી ને એવી જૂથબંધી આ સ્ટેજ ઉપર પણ હોય છે.
હરીફાઈ એટલી. હમ
એટલે એ સ્ટેજ ઉપર અમુક લોકો અંદર ખાને કામ કરતા હોય અને બીજા માણસોને હાથો બનાવી અને કરતા હોય, બની શકે એમ. આપણે કોઈ હજી એવું જાણતા નથી, પણ કદાચ એવું પણ બની શકે એવું હું માનું છું.
હમ આ કેસમાં એવું લાગે છે કોઈ ફસાવ્યા હોય?
આ કેસ
હમ
સનાથલવાળા કેસમાં ફસાવ્યા હોય એવું મને નથી લાગતું, કારણ કે સનાથલવાળા કેસમાં પહેલી ભૂલ છે એ દેવાયતની છે, બીજી ભૂલ છે એ સનાથલવાળાની છે, અને એ ભૂલના પછી એને માટે એની સમાધાનની બાકી વાત થઈ ગઈ હતી, બધું હાલતી હતી વાત.
હમ હમ
એ પછી સનાથલના જે માણસો છે એ બધા આવું નવા વિડીયા મૂકવા માંડ્યા, એ વિડીયામાં અભદ્ર ભાષાનો પ્રયોગ કરવા માંડ્યા અને એ એવી ભાષાનો પ્રયોગ થતો હોય, કોઈ અમારા તરફથી એક પણ વિડીયો આ બાજુથી કે દેવાયત ખવડના કોઈ પણ સમર્થક એવો સનાથલવાળાનું ખરાબ બોલતા હોય એવો કોઈ એક પણ વિડીયો ઓછામાં ઓછા 6 મહિના જેવો સમય પસાર થઈ ગયો હતો અને સમાધાન પણ થઈ જાય.
હમ હમ
જે સામે માણસો છે એ માણસોના જે રામભાઈ હોય તો ભલે કે ભગવતસિંહ હોય તો ભલે, એ માણસો સજ્જન માણસો છે, એવું આપણે નથી કહેતા કે એ ખરાબ માણસો છે, પણ એમના જે દીકરાઓ છે એમના દીકરાઓની સંગત છે એ સંગત ખરાબ માણસોના કારણે થઈ અને આ જે ગાડીને તળાવમાં નાખી દેવામાં આવી એ એમના જે બેઠવાનો છે એ ગુણદોષ છે અને એમના દીકરાઓની એ ભૂલ હતી અને એ ભૂલમાં ભગવતસિંહ અને રામભાઈ એને સ્વીકારી હતી કે ભાઈ મારી આ ભૂલ છે, પણ તમે એક વખત એક્શન લઈ લીધી તો પછી એનો કોઈ પરિણામ થતું નથી.
હા, બરોબર.
જો દેવાયત કાંઈ ન કરે કે તો પછી એવું થાય કે કાલે હાલતા ચાલતા ગમે તે ગાડી ખેંચી જાય, ગમે તે કરે, પણ તો એની સમાધાન થઈ શકતું હતું. પણ એ સમાધાન થવાનો જ્યારે ટાઈમ હતો એ ટાઈમને આસપાસમાં પાછા વિડીયો અવનવા મૂકવા માંડ્યા અને એમાં અભદ્ર ભાષાનો ઉપયોગ થવા માંડ્યો, એટલે થોડીક વાત વધારે વણસી.
તમે એમ કીધું પેલી ભૂલ હતી દેવાયતભાઈ, શું ભૂલ લઈ ગઈ પેલી?
મારી રીતે હું એવું માનું છું કે ભાઈ એમને ડાયરો બુક કરાવ્યો હતો ભગવતસિંહે, તો એ ડાયરામાં હાજરી આપવી, એ ડાયરો મૂકી અને બીજા ડાયરામાં હાજરી આપવા જવું અને પછી આ બધું મોડું થાય કે ટાઈમ ટેબલ મુજબ ન હચવાય, તો એક લોક કલાકાર તરીકે અને જે આપણે ઓર્ડર લીધો છે, જે ડાયરો આપણે કરવાનો છે ત્યાં સંપૂર્ણ ટાઈમ ફાળવવો એ આપણી પહેલી પ્રાયોરિટી રહેતી હોય છે.
હમ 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 બરોબર. હમ
તો એ પ્રાયોરિટીની ભૂલ દેવાયતે પહેલી કરી છે અને એને ભૂલને પરિણામે પછી ભગવતસિંહ અને સનાથલવાળાએ જે ભૂલ કરી છે એ એમને કરી છે.
હમ એ તમને લાગે દેવાયતભાઈની બોલવાની વાકછટા બહુ સારી છે, એના કારણે નજરે ચડી ગયા બધા, કારણ કે ઘણા કલાકારો છે ડાયરાના.
નહીં, નજરે ચડી ગયા એવી કોઈ વાત નથી, કારણ કે એનો જો પહેલેથી એને જે ટોપિક, એનો અવાજ જે છે ને એ અવાજ અને જે વાતો શૌર્યની વાતો જે મૂકવી, એટલે એ મૂકવી અને જે સપાકરા ગીતો અને તાલમાં લેવા, કારણ કે સપાકરા ગીતો કોઈ તાલમાં હતા નહીં અત્યાર સુધી.
હા. હમ હા. હમ
એ આવ્યા પછી એને તાલમાં લીધા કે ભાઈ એને સંગીત આપ્યું સપાકરા વડે, ન સપાકરા સંગીત વગરના ગીતો, સપાકરા સાણોર હોય, પડધરી હોય, એ બધા ગીતોને એ રીતે ગવાતા હતા.
હમ હમ હમ
એટલે આ નવો ટ્રેન્ડ જે ચાલુ થયો એટલે એમાં એનું નામ થયું અને અવાજ તો સરસ્વતીની કૃપા હતી, એટલે એમાંથી એનું મોટું નામ થયું છે.
હમ હમ
ટૂંક સમયમાં એ વધારે આગળ વધ્યો છે.
હમ
તો એમાં તો પછી તો કોમ્પિટિશન આવવાની જ છે અવનવા કલાકારોની.
હા,
આ દુનિયા, આ ફિલ્ડમાં તો ઘણા કલાકારો છે, તો એ એને એનું નામ, એનો સ્ટેજ એને બનાવી અને જાળવી રાખ્યું છે.
એનું ફેન ફોલોઈંગ બહુ મોટું છે, લોકો એની ચાહના બહુ વધારે છે. હમણાં એને એક હેલ્મેટ સરકારને કે ભાઈ આવું તમે જો શક્ય હોય તો કંઈક પોઝિટિવ વિચારો, તો તમને એવું લાગે છે એને એકવાર વ્યક્ત કરી હતી ઈચ્છા, તો રાજકારણમાં એને આવવું જોઈએ?
રાજકારણમાં જે આયનું એના મામાહલનું જે જો ને એ રાજકીય રીતે જોડાયેલા માણસો છે, અમે પોતે એટલે રાજકીય રીતે અમે જોડાયેલા છીએ અને ઘણા વર્ષોથી.
હમ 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 હમ
એટલે જે રાજકારણના જે આગેવાનો છે, એમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય, તો એના આગેવાનોના બેઠું આવવા જવા એ સતત આ રહેતી હોય છે.
હમ
એટલે એ રહેતી હોય એના કારણે છે. અને જે મારા જે મોટા ભાઈ છે એ પણ એક એમનું રાજકીય રીતે મોટું નામ છે, એટલે નામના ઓલેથી એને બેકગ્રાઉન્ડ મળે.
હમ
અત્યારે જે લડે છે, કે ધારો કે રાજુ કરપડા એ મારા મોટા ભાઈનો દીકરો છે, ગઈ વિધાનસભા એમને લડી, બરોબર, એટલે અમને દેખાડ્યું કે ભાઈ લોકો આપણને સાથ સહકાર આપે એવું છે અને આપે છે અને આપણને ચાહે છે.
હમ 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 હમ
તો એ પણ ઈચ્છા કદાચ વ્યક્ત કરે અને એને રાજકીય રીતે આવવું હોય તો આવી શકે છે, એ એને સ્વતંત્ર છે.
આમ માની લ્યો તમારા મતે કયો પક્ષમાં એને લડવું જોઈએ, આવવું હોય તો કઈ પાર્ટી એને પસંદ કરવી જોઈએ?
એ તો એના નક્કી કરવાનું છે કઈ પાર્ટી નક્કી કરવી, કેમાંથી એને લડવું, કયામાંથી જીતી શકે, એ બધું એ પોતે સ્વતંત્ર છે. એમાં હું તો કંઈ સલાહ સૂચન આપી શકું નહીં કે ભાઈ તારે આ જ પાર્ટી જોઈન્ટ કરવી કે આ જ પાર્ટી જોઈન્ટ કરવી. એને સારું લાગે એ પાર્ટી જોઈન્ટ કરે ને એ પાર્ટીમાં લડે.
તો એમ તમારા મતે વડીલ તરીકે શું સજેશન આપો, એ તમને પૂછવા આવે?
મારે અત્યારે એનું વલણના કારણે મને એવું લાગે છે કે કદાચ એ ભાજપ જોઈન્ટ કરે, કારણ કે કોંગ્રેસમાં ઓલરેડી અમે કોંગ્રેસમાં જ છીએ અને સતત કોંગ્રેસ વર્ષોથી 3 પેઢીથી.
હમ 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 હમ
જે અમારો ભત્રીજો છે એ આપમાંથી અત્યારે હારા ગુજરાત લેવલે રાજુ કરપડા નામ ધરાવે છે.
હા છે.
તો આનું જે માણસોને બેઠવું આ તે એને વધારે ભાજપના માણસો સાથે છે, એટલે કદાચ ભાજપની માંથી ઓફર આવશે અને એમાંથી એ લડશે, એટલે એ વધુમાં વધુ ભાજપમાંથી લડે એવું મને લાગી રહ્યું છે.
હમ એક સામાન્ય પરિવારમાંથી દેવાયતભાઈ બહુ મોટા સ્ટાર બની ગયા, દુધઈનું નામ થયું. હજી તમને એવું કાંઈ કીધું છે કે એની કોઈ ઈચ્છા અધૂરી હોય,
ના, એવું કંઈ નથી કીધું.
એનું કાંઈક ડ્રીમ હોય, સપનું હોય?
દૂધ હવે છેલ્લું જે એનું સપનું છે એ રાજકીય રીતે છે અને રાજકીય રીતે ધારાસભ્ય લડવી આ એનું સપનું છે.
હા
આ 2 વર્ષથી છે, અત્યારથી છે એવું પણ નથી. એટલે 2 વર્ષથી એનું ગોઠવે છે. હવે એ કઈ રીતે થાય? બાકી રહે દુધઈનું નામ. દુધઈમાં અમારે જો કથા દુધઈનું નામ પહેલેથી છે, devayat khavad આવ્યા પછી દુધઈનું નામ થયું એવું નથી.
હા.
અમારે અહીંયા સારામાં સારા ભાગવતાચાર્ય દુધઈમાં થઈ ગયા, જે રાજ્યના એવોર્ડ જે મળ્યો હોય એવા ભાગવત. એ સિવાયના અમારા જે વડવાળા મંદિરના મહંત છે રામબાલકદાસજી, એમનું પણ રામાયણ છે, રામાયણમાં પણ મોટું નામ છે. એ પછી આ devayat khavad છે, દેવાયત ખવડનું પણ નામ છે. એટલે દુધઈનું નામ સતત વર્ષોથી છે જ તે. એમાં અત્યારે devayat khavad આવ્યો એટલે વધારે ગુજરાતમાં પ્રચલિત નામ થયું છે.
અંતિમ બે સવાલ, એમના મધરે ક્યારે એમને સલાહ આપી છે
કઈ બાબત?
કોઈ પણ બાબતની કે આવું ગાજે, આવું બોલજે, અથવા આ ઝઘડા આપણે હવે નથી કરવા કે એવું કાંઈ, એક મા તરીકે?
જો કોઈ પણ માણસને ઝઘડા કરવા ગમે નહીં.
ગમે?
અત્યારે જમાનો શિક્ષણનો છે, તો શિક્ષણ ઉપર વધારે ધ્યાન આપી આપણા જે આપણા સંતાનો છે એને પણ વધારે સેટલમેન્ટ કરવા, અને તો ઝઘડા ના, ઝઘડો એ છે ના છૂટકેનો છે. જ્યારે માણસને ક્યાંય પણ ચારે દિશાઓમાંથી કોઈ ન મળે અથવા કાયદાકીય કાર્યવાહી ન થાય ત્યારે જ માણસ કાયદો હાથમાં લે છે. દુલાકાકે કીધું છે કે વરીને જાજો બાદ મનગમતી ચીજો મળે, પણ એ ચીજોમાં સ્વાદ કે કોઈ દી ન આવે કાગડા. એટલે વરીને જે મળતું હોય એ પણ એ નકામું છે, એનો સ્વાદ મળે નહીં. પણ આપણે એમ કહીએ છીએ કે એના કોઈ પણ સંજોગોમાં આનું જે સમાધાન આ થઈ જાય, થઈ જશે, પણ એ એવી રીતે થઈ જાય અને શાંતિથી એકબીજા આવા જે આ અત્યારે જે વધુ હું તો સોશિયલ મીડિયા જ આનું મુખ્ય કારણ ગણું છું.
અંતિમ સવાલ, મોરે મોરો બાકાજી કી રાણો રાણાની રીતે આ બધા શબ્દને કઈ રીતે જોવો?
ના, રાણો રાણાની રીતે
એક આખું યુવાનોમાં એક બહુ પ્રચલિત થઈ ગયું છે.
એમાં શું છે, કાળુભા ગઢવી જે પોલીસમેન હતા ઢસાના, એમને પહેલાં આ ગીત લખ્યું હતું અને એમને ગીત લખી અને અમને મોકલાવ્યું હતું. એટલે મને જોયું, મને કહેતું કે તમે જોઈ લો મામા, આમાં કેવું લાગે છે તમને. એટલે એમે એને ઢાળ આપવાનું નક્કી કર્યું. એટલે દેવાજભાઈ એને ઢાળ અપાયો કે આ ઢાળમાં ગાય અને સારી રીતે અવાજ મળે. એટલે પહેલું ગીત રહ્યું ને એ ગીત હિટ ગયું. આ લગભગ 2017ની આસપાસમાં હશે. એટલે એની સાથ ધીંગાણાનો ઢોલ આવ્યો, પછી આ રાણો રાણાની રીતે આવ્યો. એટલે જે સોશિયલ મીડિયામાં છે અને જે યુવાન વર્ગ છે એ પછી એને એ નામથી ઓળખવા માંડ્યા કે ભાઈ, અને ત્યાં સુધી એને પછી આ આવ્યો મોરે મોરો, તો મોરે મોરો એ તો આપણને એક સામે સામે અથડાવવું, એટલે એ પણ સોશિયલ મીડિયામાં વધારે ને વધારે આ શબ્દ થઈ ગયો. પણ આ શબ્દનો બીજો કોઈ નથી, કારણ કે ભગવત ગોમંડળે મેં જોયું, પણ ભગવત ગોમંડળમાં આ શબ્દનો કોઈ અર્થ થતો હોય એવું કંઈ મળ્યું નથી.
અંતિમ અમારા માધ્યમથી દેવાયતભાઈને તમે વડીલ તરીકે શું શીખ આપશો?
મારી તો શીખ એ જ છે કે ભાઈ આ જે નાના નાના પ્રશ્ન બાબતો હોય તો આ નાની બાબતને જે અત્યારે સ્વરૂપ આપે છે સોશિયલ મીડિયા, તો એ સોશિયલ મીડિયા મોટું સ્વરૂપ આપતું હોય તો એ એમાં આપણે પડવું નહીં. આપણે વળતો જવાબ કોઈ સોશિયલ મીડિયા દ્વારા દેવો નહીં. આ બધા જે થયા છે ટોટલ ઝઘડા જે થયા એ બધા સોશિયલ મીડિયાનું મુખ્ય કારણ તમે ગણવા જાઓ તો સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયાને તમે ત્યાગી દો, તમે કયા પદ ઉપર છો, તમે ક્યાં અત્યારે છો, કયા સ્ટેજ તમે ભોગવો છો, તો આપણે અમુક વસ્તુ છે એ આપણે પણ જતી કરવી જોઈએ, એવી મારી સલાહ છે.